તો ચલો મિત્રો, આપણે શરૂઆત કરી દઈએ. તો આજે પનીરના પીસ આપણે કટ કરી લીધા છે. આ આદુ લસણની પેસ્ટ છે અને આ છે કાજુની પ્યુરી, જેને પલાળીને આપણે ગ્રેવી કરી લીધી છે અને આ ઝીણી સમારેલી ડુંગળી છે અને ટામેટોને પણ આપણે પ્યુરી કરી લીધી છે અને સિંગદાણાનો ભૂક્કો કરી લીધો છે ઝીણો, જોઈ શકો છો. અને આ છે આપણો રેડીમેડ પનીરનો મસાલો અને આ બીજા બધા બેસિક મસાલા છે ફ્રેન્ડ્સ. તો ચલો ફટાફટ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે કઢાઈને ગરમ કરીશું અને એમાં તેલ વગર ડુંગળીને શેકી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકશું ડુંગળીને. પાછી એમાં કાઢી લઈશું. તો થઈ ગઈ છે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન. તો ચલો ફ્રેન્ડ્સ, કાઢી લઈએ. ડુંગળી કાઢી લીધા પછી તેલ નાખશું આપણે અને તેલ ગરમ થાય એટલે આપણે પનીરને થોડો લાઇટ બ્રાઉન કે જેવો કલર કરીને થોડા ફ્રાય કરી લઈશું પનીરના પીસને, જેનાથી આપણને ખાવામાં સારું લાગે અને ટેસ્ટ પણ સારો આવે છે મિત્રો આવી રીતે બનાવવાથી. તો પનીરને થોડું ફ્રાય કરી લઈશું આપણે, તો થોડું તરીને આપણે એને કાઢી લઈશું. તો પીસ થોડા આમ ટેસ્ટ એનો સારો આવે છે. તો આવી રીતે પનીર બનાવજો તમે મિત્રો અને પૂરો વિડીયો જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો પનીર આપણે કાઢી લીધું છે અને હવે પાછી ડુંગળી આપણે એમાં જે શેકીને કાઢી હતી એ પાછી તેલમાં એડ કરી દઈશું અને એને પણ થોડી વાર તેલમાં ફ્રાય થવા દઈશું, ડુંગળીને શેકાવા દઈશું. બરાબર શેકાવા દેવાની છે ધીમા તાપે. અને હવે એમાં આપણે આદુ લસણની પેસ્ટ એડ કરીશું મિત્રો. અને આદુ લસણને શેકવામાં સહેજ પણ ઉતાવળ કરવી નહીં, ધીરા તાપે શાંતિથી શેકવું, જેનાથી એની કચાશ રહે નહીં. અને હવે આપણે એમાં બેઝિક મસાલા નાખશું બધા. આદુ લસણ શેકાઈ ગયું છે. હવે આપણે એમાં સૂકું મરચું, હળદર ને એ બધું નાખશું અને ગરમ મસાલો નાખશું. સ્વાદ પ્રમાણે બધું નાખવાનું છે. જેવું તીખું તમે ખાતા હોય એવી રીતે નાખવાનું. અમે તીખું જ ખાઈએ છીએ મિત્રો, તો આપણે તીખું જ બનાવવાના છીએ, કેમ કે મોરું મને ભાવતું નથી. તો મસ્ત શેકાઈ જવા દેવાનું છે મરચું, હળદર ને એ બધું. આમાં સ્ટેપ બાય સ્ટેપ સ્ટેજ પ્રમાણે બધું નાખવાનું છે મિત્રો. અને હવે આપણે ટામેટાની પ્યુરી પહેલાં નાખશું.
આ છે તજ, લવિંગ ને મરિયાનો મસાલો નાખ્યો હમણાં, કેમ કે એને પણ શેકવો જ પડે, કાચો સારો ના લાગે. જોઈ શકો છો તમે, મસ્ત શેકાઈ જવા દેવાનો છે મસાલો. અને એવું લાગે તો સહેજ પાણી ઉમેરી દેવાનું. તો જોઈ શકો છો તમે, મસાલો બધું શેકાઈ ગયું છે. અને હવે આપણે નાખશું કાજુની પ્યુરી. ટામેટા એવું બધું શેકાઈ ગયું છે અને હવે કાજુની પ્યુરી આપણે એડ કરી દઈશું છેલ્લે, કેમ કે આને છેલ્લે જ નાખવી પડે, આને બહુ શેકવાની ના હોય. થોડી દૂધની કચાશ નીકળી જાય ત્યાં સુધી શેકવાની હોય. તો મિત્રો, મસ્ત આવી રીતે ગ્રેવી આપણી હોટલ જેવી તૈયાર થઈ ગઈ છે, એકદમ દેશી સ્ટાઇલમાં, અને સ્વાદ પણ એકદમ જબરજસ્ત આવે છે આનો. અને હવે આપણે પનીરના પીસ એડ કરી દઈશું. જોઈ શકો છો તમે, બહુ ટેસ્ટી લાગે છે એકદમ ખાવામાં. અને સારી રીતે હલાવીને આપણે મિક્સ કરી દઈશું. પછી એમાં આપણે રેડીમેડ પનીરનો મસાલો એડ કરીશું. લગભગ 2 ચમચી જેટલો નાખ્યો છે. અને એને આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું, કેમ કે પનીરની ક્વોન્ટિટી વધારે છે, કેમ કે અમે 8-9 જણ માટે બનાવેલું. અને હવે આપણે લાસ્ટમાં આપણે મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. અને હવે આપણે એમાં પાણી નાખી દઈશું. જેટલું ઘટ જોઈતું હોય એટલું તમારે રાખવાનું છે. ગ્રેવીવાળું વધારે જોઈતું હોય તો વધારે પાણી નાખવાનું છે. હું મીડિયમ ગ્રેવી કરવાની છે એટલે મીડિયમ પાણી નાખીશ.
તો ફ્રેન્ડ્સ, આપણી સબ્જી બનીને રેડી થઈ ગઈ છે એકદમ હોટેલ સ્ટાઇલ. જો તમને સબ્જીની રેસીપી ગમી હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે. બાય.